મિત્રો, વાંકાનેર નગરપાલિકા દ્વારા નવી મિલકોલોની અને જૂની મિલ કોલોનીની અંદરમાં મિત્રો આ કાળું આ જે ગટરનું પાણી આવી રહ્યું છે, ભૂગર્ભ ગટરનું પાણી આવી રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આ નગરપાલિકા દ્વારા જે પાણીની આપણે સ્વચ્છતાની વાત કરીએ છીએ, જે સ્વાસ્થ્યની વાત કરીએ છીએ, એના બદલે અત્યારે જો આ કાળું પાણી આવી રહ્યું છે. મિત્રો, આ આ નગરપાલિકાએ ત્વરિતપણે જાગૃત થઈને આ ખરેખર આ પાણીનો કંઈક નિકાલ કરી અને સારું અને સ્વચ્છ પાણી, ફિલ્ટરવાળું પાણી મળવું જોઈએ એવી આ વિસ્તારના લોકોની માંગણી છે. જો અહીંયા આપણે આ બેન, કેવું પાણી આવે છે બેન તમારે?
આ કેટલા દીથી આવું પાણી આવે છે, હવે આમાં અમારે કેમ પીવું? માંદા પડી કે ન પડી? આ કોઈ સાંભળતી જ નથી અમારી વાત.
હમ સાચી વાત છે.
આ કેટલા દીથી આવું આવે, નહીં વાપરવાનું નહીં કાંઈ. આ પાણીથી કાંઈ પીવાય કે નવાય ધોવાય?
હમણાં મળી જાય હમણાં.
પાણી વગર શું કરવું અમારે?
હા, તમારે તમારે આવે છે ને આજ પાણી?
આમાં ઈ જ છે, હા, એક જ
હા, અમે બધા એક જ છીએ.
હા,
છે.
આ નવી જૂની કોલોનીમાં
નાનુભાઈ, કેટલા દીથી આવે છે આ બધું પાણી?
આ પાણી આઠ વાર, આ દસ દી તો થઈ ગયા, આ પાંચ
દસ પંદર દીથી આટલું આવે, કોઈ
બરાબર.
ત્રણ ચાર વારાથી આવે પાણી.
ધ્યાન જ નથી દેતું.
હા
આ આ કારું પાણી જો ગટરનું સીધું ભૂગર્ભનું જ પાણી આવે આમાં ગટર.
હવે આમાં અમારે શું કરવું પાણી વગર?
હા, આવે છે, સાચી વાત છે. હા
આમાં બધાને કોલેરા ના ને ત્યારે થાય એ કાંઈ નક્કી ખરું?
હા, ના ના ના, બરાબર
એટલે શું આ પાણી પીવાનું, બીજું પાણી તો આવતું નથી.
બરાબર છે, સાચી વાત છે.
અને તમારે ન ઓલું થાય તો બે દી બંધ રાખો અને પાણી એ ચાલુ કરો પહેલાં.
હા હા,
આ જીવન મરણનો ઓલો હે આમાં પાણીના ઓલામાં.
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે.
આ શું મરવાના ધંધા હે?
અત્યારે ઉનાળાનું પાણી કેટલું જોઈ ન જોઈ પાણી
તમારે આમ ઓછા કરવાના હે માણસોને?
હા,
ઉનાળાનું?
તમારે સ્વચ્છતાની વાતો કરો અને આ તો તમે મારવાની વાતો છે.
હમ, બરાબર છે.
આમાં કોલેરા થાય, આ થાય.
કોઈ ધ્યાન જ નથી દેતું. નગરપાલિકા વાળા કાંઈ ધ્યાન દે? મત જોતો હોય મત દ્યો મત દ્યો કરે.
હમ,
મત ટાણે બધાય આવે બોલાવા. અત્યારે કોઈ ધ્યાન દે છે કે આ પાણી આવું છે, તમારે શું વાંધો છે એમ?
સાચી વાત.
આ ઘરે ઘરે જોવા આવો તમને તો ખબર પડે.
હા, આ મિત્રો, આ જો, આ આ જો, આમ જો, ના ના, એ બરાબર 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 છે.
રહેવા દ્યો.
આ જો, આ
ખબર પડે.
જોઈ લે, ઈ છાશ છે, પીવાનું છે.
જો, હા, આમ જો, આ ફીણ વરે છે.
પીણ વરે
આ તમારે પાણી આ કેટલા દીથી આવું આવે છે?
ઈ આવે છે, દસ પંદર દિન થઈ ગયા.
હે,
હા, ખરાબ બહુ પાણી આવે છે. એવું પીવા પાણી પીવાય? જો માંદા થઈ જાય, ગલા હોય ગલા જલાઈ જાય છે.
હા હા.
તો એવું પાણી પીવાય કેમ ભરવું એમાં?
આ મિત્રો જો, આ તમે જોઈ શકો છો, જો આ આ કાળું પાણી આખું આવી રહ્યું છે અને ટોટલી અત્યારે આ વિસ્તારની અંદરમાં કોઈ રોગચાળો ફાટી નીકળશે તો નગરપાલિકાની સીધી જવાબદારી રહેશે
એમાં શું હતું?
તો આપણને ગરીબ માણસ હે, ફિલ્ટર પાણી નથી લઈ શકતા.
એવી પણ ચીમચી ચીમકી આ વિસ્તારના લોકો આપી રહ્યા છે.
હા
ઈ પાણી પીવું તો કેમાં કામ નથી આવતું.
નાવામાં નથી કામ આવે અને લુગડા ધોવામાં કામ નથી આવે. એમાં પાણી પાણી લુગડા ધોવામાં નથી કામ આવતું ને નાવામાં કામ આવતું નથી. હવે આમાં પાણી વગર કરવું શું?
હા
અત્યારે ઉનાળાનું પાણી કેટલું
હા
તો ચાર દિન થઈ ગયા પાણી નથી પીવાનું.
જોઈ? હા, એમ પાણી, તમે પાણી વગર રહી શકશો?
અત્યારે અહીંયા પાણી પીવાના ભરવા જવા પડે.
તો અહીંયા લેવા જવું પડે, આપણને તો ઉપડે નહીં.
મિત્રો, ખરેખર આ આ બહુ નગરપાલિકાના જે બધા અધિકારીઓ છે છે આમ તો મોટી મોટી બધી વાતો કરે છે
ચૂંટણી ટાણે તો
હા,
અત્યારે
બહુ આવી.
તો હવે જવાબદારી કોણ લે?
વહીવટદાર ને બધા તમારે શું, પણ ખરેખર પોતાની અત્યારે આ જવાબદારી આવીને ઊભી રહી છે ત્યારે કોઈ અહીંયા જવાબ આપવા માટે કે કોઈ સારો એનો રસ્તો નિકાલ કરવા માટે થઈને કોઈ આવતું નથી તમારે.
માંદા થાય તો? હા, કોઈ નથી આવતું.
તો ખરેખર આ નગરપાલિકાના અત્યારે જે અધિકારીઓ જે છે એમને ત્વરિત જાગવું જોઈએ અને આ વિસ્તારની અંદરમાં આવી અને પાણીની વ્યવસ્થા ત્વરિતપણે થાય એવી આ વિસ્તારના લોકોની માંગણી છે. જો નહીં કરવામાં આવે તો અહીંથી રેલીના સ્વરૂપમાં નગરપાલિકાએ જઈ અને ચીમકી પણ આપવામાં આવી રહી છે.
હવારે કાલ સવારે કોલેરા થશે, આ થશે, તમે પછી કોણ જવાબદાર?
તો તમે કઈ દેશો, ધ્યાન દેશો?
તમે શું મ્યુનિસિપાલિટી જવાબદાર છે તોય કાંઈ તમારી ઓલી નથી આમાં.
તમારે પાણી આવું આવે છે ભાઈ?
હા,
આવું નવું જ આવે છે.
હે, કેટલા દી થયા?
હા, દસ આઠ દસ દિવસથી આવે છે ખરાબ હાવ.
પંદર દિન થઈ
હે
હા,
આ ગટરનું જ છે, કઈ
ગટરના.
તમે
ભોંખારનું
ગટરનું પાણી આવે
જોવો
પાણી આવે.
છે.
હે
તમારી આંખે કઈ
કેટલી વાર રજૂઆત કરી, કોઈ જવાબ જ નથી દેતું.
હે મિત્રો, આ જો આ નગરપાલિકા કોઈ પણ જાતનો જવાબ આપતી નથી એવી વાત છે ખરેખર.
અને અમારા આઠ નંબર, આ આઠ નંબરના વોર્ડને એને અમને કોઈ ઓલી ગણતરી જ નથી. અને અહીંયા કણે જાણે કેમ અમે ઓલા હોય એવી રીતે અમારી કોઈ કોઈ ઓલી નથી કે આ જે કહેવા જ જેવું કામ છે કે
નહીં સાફ સફાઈ કે નહીં કાંઈ, અહીં કોઈ વારવા વારાય બહુ આવતા નથી.
હા
આ ઓલાનું કરવું નાનું કરવું ને એવું છે. પણ આ તો અમારા જીવન મરણનું ઓલું છે કીધું.
હમ
એ તો તમે જુઓ, તમે અમને કોઈ સુવિધા નથી આપતા.
હા, બરાબર છે, સાચી વાત છે.
આજે કેટલા દીથી અમે રોડની રામાયણ કરી છે,
હા
નથી
હા ના
હજી થાય છે?
રોડ કરતા, રોડ આવીને જોઈ જાઓ.
કાંઈ નથી થતું.
મત જોતો હોય તો એમ કે મત દ્યો મત દ્યો, નહીં સાફ સફાઈ, નહીં રોડ કાંઈ હરખા કરવા, નહીં પાણીની કાંઈ ઓલી
તમે બોલો.
હા
કાંઈ. અત્યારે નર્મદાનું ન દ્યો કાંઈ ને આ પાણી તો સારું દ્યો.
હા, સાચી વાત, સાચી વાત.
તમારે એવું આવતું હોય જોઈ તો તમે શું કરો?
હા, તો ખબર પડે.
એ કયો, કઈ કઈ જવાબ જ નથી દેતા.
બરાબર બરાબર છે.
હા,
તમારે બેનો કેટલા દીથી આવું પાણી આવે છે?
ઈ જ આવે છે. આ બધું હમણાં મેં જોયું ને કે તમને દેખાડે,
બોલો,
હે,
બધાયને ઈ જ આવે છે.
કેવું પાણી આવું? કાળું પાણી?
આ કાળું જ આવે. હમણાં મારા છોકરાએ ફોન કર્યો તો કે ચાર પાંચ દી, મેં આઠ દી થયા તો આવે છે.
કઈ જવાબ જ નથી દેતા, ફોન કરી કાપી
હા,
મત ટાણે હાલ્યા છો ના રોડ નહીં, રોડ ની, લાઇટ ની, પાણી ની કઈ સુવિધા છે?
નાખે.
બીજા ગામે જાઓ, મોરબી રાજકોટ જાઓ તમે કઈ,
બરાબર.
તમને આ નંબર, આ આઠ નંબરનો વોર્ડ નડે આપણે?
હા,
અહીંયા જ બધું આ એરિયામાં તમને જેને વાંધો એને કરો ને. અમને બધા પબ્લિકને શું તમને છે વાંધો? પબ્લિક આરે પબ્લિકના મત તો લઈ લ્યો છો તમે,
અમારે યાર શું તકલીફ? હા,
હા, ઈ તો કહું મત ટાણે કેમ
તો એ ઘરે ઘરે બોલાવવા આવો છો. હાલો એમ
તમારું રાજકારણ હોય તમારી પાસે રાખો.
તઈ તમારે દેખા દેખી તમારે પબ્લિકનો મરો.
બાકી આ અમારી આજે આમ અમને મારવાની જ ઓલી છે ને કે આ મરી આ મારામાં
બરાબર.
આ મરી ન જાય માણ, આમ જોવો છે આ મોંઘવારીને માણસ દઈ લઈ ગયા.
મિત્રો, હમણાં અશોકભાઈ આપણા વોટર વર્ક્સના સુપરવાઇઝરને અત્યારે મેં પોતે જ, હું ભાટી એન બોલી રહ્યો છું ભાટી ટીવીમાંથી, મેં અત્યારે જ ફોન કરેલો તો અશોકભાઈએ એવું કહેલ કે અત્યારે આ ભૂગર્ભનું પાણી બળી ગયેલ છે, જેથી કરીને હજી તમારે પણ એક કે બે વારા સુધી તમારે આવું પાણી આવશે. તો શું હજી એક બે વારા સુધી હજી હજી આ આના પાણીથી હજી બધે ઓલું કરવાનું છે, તો ત્યાં સુધી આનો વિકલ્પ શું એમ?
હજી ચાર પાંચ દી કીધું, ફોન કર્યો તો
હા, આમાં
નગરપાલિકાના અધિકારીઓ, ચીફ ઓફિસર છે, વહીવટદાર શ્રી, ત્યાં ઓફિસમાં બેઠા બેઠા તમે બધી વાતો કરો છો, પણ અહીંયા આવીને જુઓ આ ગરીબ માણસોની આની વ્યથા જુઓ તમારે, અને આ પાણી તમે જુઓ, આ આ પાણીથી આ માણસને મારવા છે તમારે શું ખરેખર?
પીવા લાયક પીવા લાયક પાણી છે.
બધા ડોલું ભરીને રાખી છે એરિયામાં, જોઈ જાવ કઈ.
હા
તમે આવો અને જોઈ જાઓ, અત્યારે પાણી બધે ઘરે ઘરે ભરેલું છે.
આ ઘરે ઘરે આવીને જોવા તો ખબર પડે કે પબ્લિક ને કેવી ઓલી છે.
અને કાં ન અમે અમે ખોટું બોલતા હોય, જ્યારે નળ આવે ત્યાં તમે હાજર રહ્યો અને જોઈ જાઓ.
કઈ આવો જોવા.
કાલ તમે માપાવાળા આવ્યા હતા, માપાવાળા મેં મોઢે કીધું કે મેં કહેતા કે નગરપાલિકા વાળા, તો મેં આજ કાલ નો આવ્યા, આજ પાણી ન આવ્યું, પાણી આવ્યું તો તમને દેખાડે.
હા
કાલ ત્રણ જણા આવ્યા હતા, વયા ગયા પછી કીધું એટલે.
હા હમ
અને ત્રીસ વર્ષથી અહીંયા તો આ નાન દશા છે આ રોડ ઉપર, ત્રીસ વર્ષ થયા આ રોડ ઉપર કઈ થતું જ નથી.
સાચી વાત,
તમારે વાંધો બીજા હોય તો તમે આ રોડમાં હું કામ આમ કરો છો?
અમે
બરાબર છે, સાચી
જેની વાંધો એને કરો ને, પબ્લિકનો મરો આમાં બધુંય લઈ જાવ છો, વેરા બેરા બધુંય.
અમે ટેક્સ નથી ભરતા, અમે ટેક્સ નથી ભરતા. હા, પાણી વેરો લઈ જાઓ, બધું લઈ જાઓ, કે બાકી રાખે છે કોઈ?
વાત,
કેમ લાઇટ ન હોય તો તમે લાઇટ વાળાને કેમ તરત કયો છો? તો તમારે પાણી વાળાને કરવું જોઈએ, જીબી વાળાને તરત કયો
બરાબર બરાબર.
કે જીબી વાળા લાઇટ નથી દેતા, લાઇટ નથી દેતા, પાણી વાળાને કા કોઈ નથી કહી શકતા.
એમાં કે તો ખરો પાણી તો આવતું જ નથી ને,
કેટલા દી થયા પાણી તમે?
જીબી વાળાને તો રાંડવ ગારું ઠોકે, પાણી
હે
ચાર દિવસ થયા.
વાળાને ઠોકો ગારું.
હે
અને આવે કેવું
પબ્લિક પબ્લિક અહીંયા વાંકી રહે છે.
હા,
પાણી તો જો કેવા આવ્યા,
જીબી વાળાને જીબી વાળાને તરત કયો, પાણી વાળાને કા કાંઈ નથી કહેતી, અહીંયા પબ્લિક વાંકી રહે છે પાણી વાળા આગળ. જીબી વાળાને તરત કહે.
આ જો આ પાણી તમે જોઈ શકો છો, આખું આ નવી મિલ કોલોની અને જૂની મિલ કોલોનીમાં જય જય
એ ભલે નવીના ભાઈ જે હોય, હું ઈ ટીવીમાં આવી ત્યારે આવી જાય તેમાં હું આપણું કરી લેવાનું આવી
તારા ઘર નહીં ભાગે હવે.
એમાં હાથ નાખો તો ખંજવાર આવે, ના આવે તો કેમ ઓલો થાય?
મારું મારું આવ્યું તો પાયે
હા
બહુ નડે હે
હગાવાલા બધા કે ભાઈ તમે ઈ ટીવીમાં આવ્યા, ભાઈ તમે
જય
પાણી આવે હે ખરાબ બહુ.
મોરબી રાજકોટ બધા કહેતા મેં આ પાણી હાટું થઈને કોઈ લીધું
કેટલા દિવસે આવે હે એ પાણી
હા
ઈ ટીવીમાં આવ્યું, શું કરી લીધું બધા આપણને?
આપણે પી હગું? હા, ગરીબ માણસ પાણી લઈ હગું?
હા
જેને પૈસા હોય એ લઈ હગે, આપણને તો કાંઈ નથી લઈ શકતા.
બરાબર છે, બરાબર છે.
હા, અને ફિલ્ટર વાળા બધા બચારા કેટલાક બધા મોંઘવારી કેવી છે.
મિત્રો, આ ખરેખર નવી મિલ કોલોની, જૂની મિલ કોલોની વિસ્તારની અંદરમાં ઘણા દિવસથી આવું પાણી આવે છે કાળું, અને તમે કાળું ડિબાંગ છે, માણસ કોઈ પી ન શકે એવું પાણી છે. તો ખરેખર આ ઉપરના કલેક્ટર સાહેબને પણ આ મારી નમ્ર વિનંતી છે કે સાહેબ તમે આ આ આ આપણે વિકસિત ગુજરાત છે, વિકસિત ગુજરાતની અંદરમાં આપણે જે વિસ્તારની અંદરમાં રહીએ છીએ એને સ્વચ્છતાવાળું પૂરું પાણી તો મળવું જોઈએ ને સાહેબ.
હા, નાવું હે તો નાવા હારું પાણી નથી. અને આ અને અને આ ચામડીના રોગ થઈ ગયા બધાને અહીંયા અહીંયા ચામડીના રોગ થઈ ગયા બધાને, ખંજોરું આવે ને કંઈક થાય છે.
શું? હા, તે
હવે આમાં અમારે અમારે કમાઈ કમાઈ ડૉક્ટરને દેવાના ને,
તો ત્વરિત નગરપાલિકા જાગે અને આ પાણીનો નિકાલ કરી અને સ્વચ્છતાવાળું પાણી આપે એવી આ વિસ્તારના લોકોની માંગણી છે.
એવી અમારી માંગ છે. બરોબર છે, હા.